ભાષા સજ્જતા. બાળદોસ્તો, આપણે અગાઉના એકમોમાં અકર્મક ક્રિયાપદ અને સકર્મક ક્રિયાપદ વિશે શીખી ગયા છીએ. આજે આપણે ક્રિયાપદના વધુ એક પ્રકાર દ્વિકર્મક ક્રિયાપદ વિશે જાણકારી મેળવીએ. હવે અહીં આપેલા વાક્યો ધ્યાનથી વાંચો. પહેલું વાક્ય છે, તેણે રાજા આગળ ચાડી ખાધી. બીજું વાક્ય છે, બ્રહ્મદત્તે તરત સિપાહીઓને આજ્ઞા કરી. ત્રીજું વાક્ય છે, રસોઈયો મહેમાનોને લાડુ પીરસે છે. બાળદોસ્તો, ઉપરના ત્રણેય વાક્યોમાં તમે કહેશો કે ખાધી, કરી, પીરસે એ ક્રિયા સૂચવતા પદો છે, એટલે કે ક્રિયાપદો છે. વળી તેણે, બ્રહ્મદત્તે, રસોઈયો એ ક્રિયા કરનાર પદો છે, એટલે કે કર્તા છે. પરંતુ અહીં તમે જોશો કે ચાડી, આજ્ઞા અને લાડુ એ પદો મુખ્ય કર્મ છે, જ્યારે રાજા, સિપાહીઓને અને મહેમાનોને જેવા પદો ગૌણ કર્મ છે. આમ અહીં આપેલા વાક્યોમાં ખાધી, કરી, પીરસે એ ક્રિયાપદોને બે કર્મ લગાડવાની જરૂર પડી હોવાથી આવા ક્રિયાપદો બે કર્મક કે દ્વિકર્મક છે. ટૂંકમાં કહીએ તો વાક્યનો અર્થ પૂરો કરવા માટે જે ક્રિયાપદને મુખ્ય કર્મ અને ગૌણ કર્મ એમ બે કર્મ લગાડવાની જરૂર પડે તે ક્રિયાપદ દ્વિકર્મક ક્રિયાપદ છે એમ કહેવાય. આ ઉપરાંત દ્વિકર્મક તરીકે મારવું, કહેવું, પાઠવવું વગેરે જેવા ક્રિયાપદો પણ આવે છે.